હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વિડીયોમાં.
ફરીવાર આવી ગયા છે માર્કેટમાં ઝાઝા સમય પછી એક તમારી સામે ચેલેન્જ વિડીયો લઈને.
તો મિત્રો આજે છે શેનો ચેલેન્જ વિડીયો છે રણજીત?
આજે ચેલેન્જ વિડીયો આપણે દ્રાક્ષનો છે, એ તો તમને આ જોઈને ખબર પડી જ ગઈ હશે, પણ વિડીયો ચેલેન્જ કેમ કરવાની છે આપણે દ્રાક્ષ ખાવાની એ તમને નહીં ખબર હોય. એ અમે તમને કિશન કહેશે, કિશન
क्या बात है।
ફરમાવો ફરમાવો.
તો મિત્રો આજે આપણે કરવાની છે દ્રાક્ષની ચેલેન્જ, દ્રાક્ષ ખાવાની ચેલેન્જ. અને એ કોઈ સામાન્ય ચેલેન્જ નથી,
चल झूठा।
એ આંખ આડે પાટો બાંધીને આપણે ચેલેન્જ કરવાની છે કોણ જાજી દ્રાક્ષ ખાય.
તો વાંધો નહીં, મેં કીધું મોઢાને ડૂસો દઈને ચેક નહીં કરવાનું ને, ચાલો રૂમાલ લઈને આવ્યો હોય તો.
દૂસરો દઈ નહીં, એ પછી ક્યારેક બીજા વિડીયો બનાવીશું આપણે.
હા, તારું નક્કી ન હોય તો આવું અટપટું લઈને આવતો હોય ગમે.
તો ચાલો મિત્રો આપણે ચેલેન્જને શરૂ કરવી,
વાંધો નહીં, હું જ જીતી ચાલે.
જોઈએ હવે પછી આગળ કોણ વિડીયો જીતે છે.
એટલે પણ જીતે એને ઇનામમાં
જીતે એને ઇનામમાં દસ હજારની રોકડ રકમ.
વાહ ભાઈ વાહ. લાય પેલો વાર હું જ લઈ લઉં. તો
હા તો યાર,
પેલો વાર મેં શું કામ કીધું તને ખબર? મને કે એમ ધરાક જઈને ખાવું એમ થાય છે, લાય લાય તું જલ્દી.
હે હા તો હાલો હાલો તો વિડીયો મૂકો. તો મિત્રો રણજીતને આંખે પાટો બાંધી દીધો છે અને આપણે એક સમયનું ટાઈમ, એક મિનિટનું ટાઈમર ગોઠવી દીધું, જોઈ શકો છો. અને આ આ ટીપાઈ ઉપર પચાસ દ્રાક્ષ છે, પચાસ. અને એક મિનિટના સમયમાં હાથ અડાડ્યા વિના મોઢેથી આ દ્રાક્ષ ખાવાની છે. જે સૌથી વધારે દ્રાક્ષ ખાઈ જાય એ બનશે વિનર.
હા સડે એટલે કેમ કીધા એમને આમ
હાથ અડાડે હા. અને રણજીત આ જોતો આ કેટલા છે, જોઈ જોઈ દેખાતો નથી ને આ રહ્યા અહીંયા જ છે.
ક્યાં છે?
કેટલા છે એમ નહીં, કેટલા છે એમ કે
નથી દેખાતું. હસ બે ત્રણ છે કેટલા? હે હાસુ પડ્યું
હાસો હાસો દેખાતો એવું લાગે છે.
નથી એટલે દેખાતું. હાસુ
આ કેટલા છે
હમ પાંચ.
દેખાતો એવું લાગે છે.
હાસુ કઈ હાસુ પડે
ના ફરીથી ફરીથી આ કેટલા છે?
એટલે નથી દેખાતું ભાઈ. હું અટકાળે એમ એમ કહું એટલે છે ને એટલે છે એમ. પાંચ ને બે મેં તને કીધું ને અટકાળે કીધું, નથી દેખાતું.
હા હા તો કાંઈ વાંધો નહીં.
હાસુ
હાલો આ કેટલા જોતો
ઈ અડધો હાલ, અડધો અંગૂઠો.
નથી દેખાતું. હાલો હાલો તો આપણે ટાઈમર શરૂ કરીએ. રેડી?
એ પેલા મને દેખાય કેટલે પડ્યું એટલે છે ને
હા હા બહુ હલાવતો નહીં, હલાવતો નહીં બહુ.
રેડી ને?
રેડી Steady start.
હા હા. એટલે મોઢે હાથ અડાડવાનો ને લૂસવા
હા હા મોઢે અડાડવાનું.
ક્યાં આવ્યો છો કેમેરા?
આખી ભાગી જા.
હાલો, પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ, ત્રણ સેકન્ડ, એક સેકન્ડ. હાલો, stop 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 stop. તો મિત્રો, રણજીતનો વારો અહીં પૂરો થઈ જશે. હવે આપણે ગણિત દ્રાક્ષની ગણતરી કરીશું, કેટલી દ્રાક્ષ છે. હાલો ભાઈ, ગણી લઈએ, પછી મારો વારો આવશે.
ગણલો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
ચોત્રીસ, આ એક ને પડી તો
પાંત્રીસ પાંત્રીસ યાર.
પાંત્રીસ. તો મિત્રો, રણજીતે ખાધી છે પંદર દ્રાક્ષ અને હવે આવશે મારો વારો.
હા તો હાલ રૂમાલ બાંધી ક્યાં ગયો?
હાલો, રૂમાલ બાંધી દેવી અને એક મિનિટનું ટાઈમર ગોઠવી દો.
હમ હાલ હું ટાઈમર ગોઠવી દઉં.
જોઈ લો ક્યાં ક્યાં દ્રાક્ષ પડી છે.
એ તો મેં નહીં જોયું હોય તો નહીં દેખાય છે. આ હરખું રાખો આમ હો ભાઈ, હરખું રાખો.
અરે કાંઈ દેખાતું નહીં, આંખો જ બંધ છે, નહીં કાંઈ નથી દેખાતું. આમ આમ તો જોઈ લો ક્યાં છે.
હા રેડી. આ શું છે?
ના કહેતો તો
આ કેટલા છે?
મોબાઈલ
મોબાઈલ નથી હવે.
એક.
હાલ રેડી, સ્ટાર્ટ કરું?
હા, થઈ છે. હમ એક જરા
એ ચાલુ ચાલુ ચાલુ. હું કેને જાઉં ઓ મિત્રો, કિશન મંડાણો હો બાકી. છ સેકન્ડ, પાંચ સેકન્ડ, ચાર સેકન્ડ, ત્રણ સેકન્ડ, બે, એક, બસ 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 બસ. હાલ હું ખોલ નાખ રૂમાલ.
અલ્યા, આ લાગે એટલું ઘણું નહીં તો
એટલું સહેલું નથી ને, પણ તોય તું છે ને મારા કરતા વધારે ખાઈ ગયું મને લાગે છે. બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ હતી. તોય તું કેટલી મારા કરતા વધારે ખાઈ ગયું?
હું તેવી ખાઈ ગયો.
ખાવામાં બાપ બાપ ત્યાં પણ છે ને આ હું આ ટીપાઈ સાફ કરી નાખ્યો. હા હા કેટલી વધારે થઈ ગયું?
હું ખાયો તેવી ખાઈ ગયો, ત્યાં પંદર જ ખાઈ જઈશ. પંદર ને પાંચ વીસ ને ત્રણ બીજી આઠ બધા ખાઈ ગયો.
દસ હજાર લેતો જાઉં.
લેતા લેતા
હા બે
હાલ બેઠો.
કરી મળ્યા પછી
એમ નહીં, દસ હજાર લાવ આઈના ના વિનર બિનો છે વિનર. જો મિત્રો પેલી ચેલેન્જમાં હું બની ગયો છું વિનર.
તમને વિડીયો જોવાની મજા આવી તો
મારા જેટલા ચાહક હોય ને કિશન મકવાણા બધા કોમેન્ટ કરી નાખો. હાલો
હમ મારા હોય ને એ હોય ને કહેજો તમ તારે, અને એ એમ કહેજો હું કિશનના ચાહક છું, તને મજા આવતી હોય ને એના બદલામાં દસ હજાર નહીં મળે.
જોયું તે કોણ બધા એમ જોવા આવે છે કે કિશન વિનર બને.
જેટલા મિત્રો આ ખાઉધરાના ચાહક હોય ને કોમેન્ટ કરી દેજો કે વાહ ખાઉધરા નંબર વન એવું લખી નાખજો.
એ જીતેલા જીતેલા ને એમ ન કહેવાય,
અને હે ને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તમને વિડીયો જોવાની મજા આવી, કારણ કે આપણે આવા નવા વિડીયો.
બનાવતા રહીશું.
તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.
ચાલો મિત્રો, દસ હજાર તો લાય તું.
જ્યાં એ તો હું આપી શકતે દેવા જ પડશે અહીંયા જ ત્યાં. હા લો લો વાત
હા તે લેતો આય.
A few moments later.
હવે તો બે બે નહીં થાકી ગયો. આ રણજીત આવ્યો નહીં, દસ હજાર લેવા ગયો ક્યાં છે? કે આવતો છે ગુઈ માઈન ભાગી ગયો છે? દસ હજાર દેવા પડે એટલે
એટલે ભાઈ કપડા ફિલ્મમાં ને આ આવી ગયો લે દસ હજાર રૂપિયા.
દસ હજાર રૂપિયા. વાહ વાહ વાહ, મોજ.
હા આપણે બોલીને બીજું બોલી નહીં, ચેલેન્જ કરી પૈસા એટલે જોઈએ તો દસ હજાર પૂરા ગમે ગણી લો.
વાહ વાહ વાહ, ગણવા નથી આમ તો મોજ પડે કે કાંઈ વાંધો નહીં.
મારી ધાણી થઈ ગઈ ને આમ કરતા કિલો ધરાક લઈને મેં ઘરે ખાઈ લીધી હોત તો સારું હતું.
ઈ તારું જે થવું હોય થાય, મને દસ હજાર મેં મોજ પડી ગઈ. અને આવા વીડિયો
હું ના પાડતો તો ખાવાની ચેલેન્જ આપણે કરવાની જ નહીં, તું ખાવું જ
આ આવી છે ને તો લાવતો રહેજો, મજા આવે. કંઈક દસ હજાર પૈસા જે કઈ
હું નહીં તું લાયો. મેં કીધું હાલો ધરાક ખાવાની મજા આવે છે, કારણ મારે દસ હજાર અડી આમ કરતા ઘરે લઈને ખાઈ લીધી હોત તો.
ત્યાં આવા કંઈક પૈસા આવે એવી ચેલેન્જ કરે ને, નકર ઊંધી ઊંધી હું ચેલેન્જ કરે?
નેક્સ્ટ ચેલેન્જમાં પાછા વિશે પાછા
નેક્સ્ટ લેવલમાં જોયું જાય છે અત્યારે.
નેક્સ્ટ ચેલેન્જમાં તારો ભાઈ પાછા દસ ના જગ્યાએ પંદર નો લે કીધે હાલ.
એ આ તો મોજ પડી ગઈ, જો પૈસા પૈસા. હાલો મિત્રો, તમને વિડીયો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો
મારો સપોર્ટ કરતા હોય ને તો લાઈક કરી દો, પાછા દસ હજાર ગયા છે.
અને મારો સપોર્ટ કરતા હોય તો કોમેન્ટ કરજો, મોજ આવી ગઈ મોજ.
આપણે બે નો કરતો હોય તો જ જોતા હોય વિડીયો ને એવું ન કહેવાય, આપણે બે સપોર્ટ કરતા હોય.
બેન સપોર્ટ કરતા હોય કોમેન્ટ કરી દેજો, મોજે મોજ.
મોજે મોજ. Bye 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 bye.